મારાથી ઊંચું હોય કોઈ મજાક થોડી હે. નજરે ઝુકા કર બાત કરો મુઝસે, બડી બહેન હું મેં તેરી. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. ઘણા દિવસ પછી બ્લોગ કન્ટિન્યુ કર્યું. I think લગન પછીનો આ પહેલો બ્લોગ હશે, કારણ કે મેં એક શૂટ કર્યો હતો અને અપલોડમાં મારે કંઈક લોચા પડ્યા હતા, એટલે મેં વીડિયો અપલોડ નહોતો કર્યો એડિટિંગમાં બધી. અને અમારે ડિમ્પુબેનને તો વેકેશન પડી ગયું, તમને બધાને ખબર હશે. એટલે જો રિમોટ લઈ લીધું હાથમાં અત્યારમાં પોરમાં અને ટીવી જોવાનું કરી દીધું છે ચાલુ. અમારે હવે આખો દી ને કાર્ટૂન હાલતા હોય કે પછી જેઠાલાલ આવતો હોય, બે જ વસ્તુ અમારે ટીવીમાં આવતું હોય. બંધ કર, મારીશ નતર. તો અમારે ડિમ્પુબેનને વેકેશન પડી ગયું, કેવી મજા આવે વેકેશનમાં?
મજા
લાઈ રિમોટ મૂક, પડી જઈશ પડી જઈશ. તું મને કે પેલા પેલા તું કે વેકેશનમાં કેવી મજા, પેલા તું મને કે.
તો
નથી દેવું જા. હા હું જતો. સારું મિત્રો, તો અત્યારે હે ને મારે થોડાક વીડિયો એડિટિંગ
બે ઝપટ પડી જ યાદ રાખજે. બે ભાઈ બે ઝપટ મારી.
શું યાદ રાખવું એમ. આ તારી ભલી થાય. મારું તોફાન, આ છોકરી બહુ તોફાન કરે હો. હવે ટીવી ચાલુ. સારું હાલો, તો થોડાક વિડીયો એડિટિંગ ને એવું કરવાનું છે, કામ હે. તો જો મિત્રો, અત્યારે વાગવામાં થયા સાડા અગિયાર અને આ બધાને લાગી ગઈ ભૂખ, એટલે આપણે મોરવાની છે ટેટી. અરે આપણી ટેટી હવે એને સુધારશી અને તરબૂચ આવી ગયું છે, જેને સુધારીને ફ્રીજમાં રાખી દઈએ. અત્યારે ટેટી ખાવી છે ને એટલે એને સુધારશી. તો હાલો ફટાફટ ટેટી
આ કેટલી છે? હા, હેલી હલતી હે ને. આ જો કેટલું વજન વાળું.
હાલો સુધારી વાળું. તો જો મિત્રો, આપણે ફાઇનલી ટેટી મોરી વેરી છે નાઈ રહી. મને ટેટી કરતા ટેટીના બી વધારે ભાવે, એમ નહીં ધોઈને સાફ કરીને પછી.
ખાડા ખાય તો કરી જાય
આને ટેટી નો ભાવે. તને ભાવે ડીપુ ટેટી? એમ તરબૂચ ભાવે,
તરબૂચ દેશની.
મને ટેટી ભાવે. આઈ ગયું તરબૂચ સુધારીને અત્યારે ફ્રીજમાં રાખવાનું, એટલે બપોર પછી ઠંડુ.
મને ખાવું હે.
મોરી દવા તને હવે. તો જો મિત્રો, અત્યારે હે ને આપણે તરબૂચ અહીંયા મોરી વાયરા આપણે અને બધા તરબૂચ ખાવા આવી ગયા છે. અને અમારા ડીમ્બુબેન જે ઉઠ્યા છે, કેટલા વાગ્યા ને? પાંચ વાગ્યા છે. પાંચમાં ખાલી છે દસ મિનિટની વાર છે. હજી હુતી હતી અને હજી ઉઠાડી બેડમ મેડમને. હારું હાલો તરબૂચ ખાઈ લે.
આ જલ્દી માં લઈ લે.
જલજી રાય રે.
સિરિયસલી.
હાલા ઉતારી દે, બીજું શું હોય? મધ્ય મારશું પગાર ઊંચો મળશે. હાલ હવે મોઢું શું જોયે તાર વિડીયો ઉતારતા.
નીચે ઉતર, મારાથી હે ને નીચું રહેવાનું. હાલ
મારે તું મને ઉતારશો.
મારી હાઈટ રહી ને અમારા ઘરમાં હંધાઈ કરતા ઊંચી છે. મારાથી ઊંચું હોય કોઈ મજાક થોડી છે. આની કઈ રીત છે?
ચંપલ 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 કઈ ગયા? ઈ
પકડી નથી રહેતી. વિડીયો ઉતારવાના હે ને એને હે ને નખરા હુજે હે.
તમે કેટલી મારી લીધું, આમ આમ કરી આમ આમ કરી, તમે કઈ બોલતી નથી. એ ડાય કહેવાય.
નજરે ઝુકા કર બાત કરો મુઝસે, બડી બહેન હું મેં તેરી.
હું પાસ કરવું જ જઈશ. હું બોલ
થઈ ગઈ નજર નીચે, જો થઈ ગઈ ને.
બોલ તારી પેલા તો ઓછી થઈ.
હા તો મારી ઊંચી નજર કરીને જ વાત કરીશું, તે જો નીચી નજર કરીને વાત ના. રે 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 રે, આપણે હવે હારા હારા નીચી નજર કરીને વાત કરવું પડે, સમજાણો?
હવે જોઈએ વિડીયો ઉતારવાનો થાવ, વિડીયો ઉતારવાનો થાવ.
હા શું?
જાઓ
તો મિત્રો આ ભૂમિકાબેન બની ગયા છે ચકલી, ચકીબેન, ચકીબેન. દેખાડતો તારા હાથ, હાથ દેખાડતો. આ બાજરો હે, આ ચકલાને ચણ હાટું મારા પપ્પા લાવ્યા હે. આ છોકરી બાજરો ખાય.
આપણે ખવાય બેન, એવું કઈ ન હોય.
લાવ્યા ચકલાને ચણ હાટું ને, ચકલાને ચણ હાટું હતું મેન તો. ના અમારા મમ્મી ચારતા હતા ને ત્યાં લઈ આવ્યા. એક બીજી ચકી, બે ચકલિયું છે અમારા ઘરમાં.
મારા ઘરમાં બરાબર નથી.
તું નથી ખાતી ને? એક જ છે એટલે. સારું હાલો કોમેડી કોમેડી વિડીયો શૂટ કરવા માંડી. હાલો અંકિતા બેન આવી ગયા મારા કેમેરામેન જેની વાટ.
હવે રસોઈ
એ તું શું ખાસ?
બાય
યુમ્મા બધા બાજરો જ ખાય છે.
તાર નથી ખાવો?
ના માર નથી ખાવો.
ખા ને દીદી, ખા ને
આટલું ખાને.
ના
એક વાર. આજે હું તને આમ નાખું, આમ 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 આમ.
આ તમે તો એના ચોટલી તો એટલે
હું ચકલી નથી.
ચકલા ખાય, હું ચકલા ખાતે ખાલે. દીપુ એક વાર આમ કર.
અલા આ કર, એ તો માણા જેવી નથી.
ના, મેં ઢોર જેવી છે.
બહોત સહી પકડે હો.
એ કઈ સામે નહીં.
આ તારા જેવું પછી તો હોય.
કાં તમે બે બેહી ગયું વિડીયો નથી ઉતારવા?
અમને બે હું કેમેરામેન હું ને એટલે બહુ થાકી જાઉં.
અને આ ચકલી હજી ચણે જ ચણે. અત્યારે અમારે કોમેડી વિડીયો કરો શૂટ કરવાનું થાય છે મોડું. હજે ખાલી બે થી ત્રણ વિડીયો શૂટ કર્યા હજે અમારે.
એ બધો ચકલેર વિડીયો કેમ શૂટ કરી?
એ ઈચ્છાધારી ચકલી છે, સમજાણું?
આમ કર જી જી.
ઈચ્છાધારી ચકલી, ઈચ્છાધારી.
આ ચોકડી બોકડી આપો.
સારું હાલો થોડાક વિડીયો શૂટ કરવાના કરવા માંડી. હાલો તો જો મિત્રો કાલના બ્લોગને આપણે આજે જ કન્ટિન્યુ કરી વેરું પાછું, કારણ કે કાલના બ્લોગમાં એટલું બધું શૂટ કર્યો નતો. અમે કોમેડી વિડીયો શૂટ કરતા હતા ને પછી તો પછી છે ને મેં કોમેડી સોરી બ્લોગ કન્ટિન્યુ કર્યો જ નતો હાઈ છે. એટલે મેં કીધું અત્યારે બ્લોગ કન્ટિન્યુ કરી વારી. અને અત્યારે આપણે થઈ ગયું મસ્ત મજાનો બપોરા બનાવવાનો ટાઈમ, સાડા અગિયાર થયા કે તું રસોઈ બનાવવા માંડી. હવે તો ફટાફટી રસોઈ બનાવી. હવે આપણે રસોઈમાં હે ને આજ સવારે હે ને બધી રજા હતી ને મોડું સ્કૂલે જવાનું હતું ને તો થેપલા બનાવ્યા હતા લેટ, એટલે કે બહુ મોડું મીઠા ને મોડું ખાધું ને એવું બધું થયું. એટલે પછી આપણે અત્યારે હે ને ખાલી દાળ ભાત જ બનાવવાના, તો ફટાફટી હવે દાળ ભાત બનાવવાના, તો બનાવવા માંડી. ચાલો બની જાય ને. તો જો મિત્રો ફાઇનલી અત્યારે હે ને અમે હે ને અમે નહીં હું હું રસોઈ બનાવવા આવી ગઈ. રસોઈમાં આપણે હે ને આજે બનાવી વાર્યો મસ્ત મજાનો ડાયર. આ આપણી ડાયર ઉકરે હે અને આ હે ભાત. એમાં એવું હે મેં હે ને ડાયર બારી વારી છે, કુકરમાં ચોટી ગઈ, ધ્યાન ન દીધું ને તો બરી ગઈ. હું થોડુંક બીજું કામ કરવા માંડી ને ત્યાં એટલી વારમાં ડાયર બરી ગઈ, નતર તો હું આમાં ને કુકરમાં જ વઘારી વાર, એટલે બસ તપેલું બગાડવું પડ્યું. તો આપણી ડાયર ઉકરે છે અને ભાત બની ગયા છે ને હવે પાપડને ઉતરી વારીશ. આની યાર ખાવા મજા આવે, પાપડ હોય ને તો જ મજા આવે જમવાની, ડાયર ભાત જમવાની સોરી. અને તમે બધા મને જરાક કમેન્ટ કરજો, તમે બધા એના ઘરે ગીરી ડાયર બને કે મોરી ડાયર બને? કારણ કે અમારા ઘરે તો હે ને ગીરી એટલે કે હે ને ખાંડવાળી મીઠી ડાયર બને, ખાંડ અને લીંબુ બે નાખેલું હોય. મને તો એવી જ ભાવે. તમને બધાને કેવી બને ને કેવી ભાવે એ જરાક કમેન્ટ કરતા આવજો. હાલો આપણે પછી હમણાં રસ બધું કાઢીને ત્યારે તમને દેખાડું. તો ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાનું હોય ને બપોરાનું રેડી કરી વેરું. બપોરામાં મેં તમને દેખાડ્યું હતું ઓલરેડી, પણ અત્યારે જો જમવા બેસી ગયા અમારા ડિમ્પુબેન, મીરાબેન ને ભૂમિકાબેન, જો બધું મસ્ત મજાનું છે. તો હારું ઓલો જમી લઈને પછી. તો જો મિત્રો અત્યારે થઈ ગયા આપણે મસ્ત મજાના નાઈ ધોઈને રેડી. અને અત્યારે વાગવામાં થયા છે છ અને જસ્ટ જ આપણે હું હેને થઈને મેં માથાની કોઈસ કાઢી હતી. અને હવે આપણે થોડું ઘણું વાસી કામ કરવાનું બાકી છે ઘરમાં, જેમ કે હંજવારી કાઢી થાંભળે તો ભૂમિકાબેનની આવ્યા હતા સ્કૂલેથી, તો ભૂમિ એને ધોઈ વાર્યા છે. બસ હવે હંજવારી કાઢવાની છે. તો હલો કામ બામ કરવા માંડી અને પછી મળી. તો જો મિત્રો કઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી જ રીતે હતો. અમે હે ને મેં બે દિવસનો બ્લોગ હે ને એક દીમાં એટલે કન્ટિન્યુ કરી વેર્યો હતો, કારણ કે કાલ આખો દી એટલો બધો બ્લોગ શૂટ કર્યો નતો અને આજે બપોર પછી કે આજ સવારથી ને કન્ટિન્યુ કરી વેર્યો હતો. એટલે બસ કઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.